મેં કેમ ઝાડ દઈને મેકી દીધી એટલે નથી કરવી નથી કરવી.
તમારે અગાઉ હતો ને બધું ગોઠવેલું એમ, પાના પકડ ના તે બધું ગોઠવેલું હતું, તમારું બધું હતું કામ બીજું બધું.
મને ખબર જ હતી. હા હા, મને તો હું શૈલેષભાઈ નોકરી મેકી ને પહેલી વાર તેદુનું પ્લાનિંગ કરી લીધું હતું. શૈલેષભાઈ કે શું કરું બાપુ, કે આ તૈયારી હો. મેં કીધું ફૂલ તૈયારી. હવે મેં શૈલેષભાઈ અગાઉ બધું પ્લાનિંગ કરી લીધું હતું. શૈલેષભાઈ ફોન બનાવે કે
હવે એની ગાડી આવે એટલે એ આપણને કહીએ.
મને મને ફોન કરે ને એ તું અહીં દેખાતો એને. મેં કીધું મારે ઊંધું પડે હવે. એ કે રજા રાખે જ કે નહીં? મેં કીધું નહીં, રજા જ નહીં.
એના કોકની ભાઈબંધની ગાડી એવી કે રામા જોઈ લેજો, કોક સેતુનો જતો ને ટાઈમ મારો.
બીજું કાઢી આવજો.
હા, મેં કીધું સાહેબ તમારી ગાડી કે તે લોના ટાઈમ આવી છે ને. હા, મેં કીધું મેં
એ તો એની ટેવ ગઈ હતી કા કાલોડા એમ ગયા.
હા, એ કે તું તારે કરી નાખ. સાહેબ મારા પાસે જગ્યા નહીં, ખોટો ખોટો ખવડાવું સાહેબ, આ કર્મ ધરેલું સાહેબ, એનું આટલી મજૂરી થાય હો. તો સાહેબ એક કામ કરે, આ કંપની કરી લે બધી બાકી ખોટી વાત, બધું થઈ જાય એમ.
મને કેટલી વાર ગયા મને કે ગાડી, મેં કીધું એની ગાડી એની મને નહીં, એની ગાડી એની મને નહીં.
થઈ ગયું.
એ ચાલુ જ હોય આપણું રાંગણા જેતપુર વાળાની આવે, આપણો જેતપુરના કારીગર
હાર્દિક
જઈ હોય ને બધી આવે મારી પાસે.
ફોન જ નથી ઉપાડતો.
વરસાદ આવવાનો બહુ.
હમણાં પરમ દીધી હતી.
ભાગી જવાય ઘરે.
હા, તો વરસાદ આવવાનો. હાલો સુંદરભાઈ ભાગી.
હા, એન્જિન તડાકા ભડાકા થવા
હા આવો પછી બે માણસ આવો, ગોસરી ના અમે તમે તો નહીં બોલો, અમે તો બોલાવી.
હા,
એન્જિન તડાકા ભડાકા થવા.
છોકરી મારી નાની સમજાણો એટલે જ્યાં લઈને જાવી બીજી દીકરી એવી ને
તાર ભોસડીના સ્ટેટસ ન જોતો.
ભાઈ બેન થઈ ગયા ને મારે ઉપાધિ છે.
ઉપાધિ નહીં ભોસડી ને, હવે ઉપાધિ થઈ.
તું દેવા ત્યારે હાલતો, અત્યારે પાછો હાલે બરોબર, એ પછી નહીં હાલે. ભગવાન ઓટોમેટિક કરાવે, આપણે નથી કરતા. પેલા આપણો પેટ નાનો હતો, હવે મોટો થાય એ પ્રમાણે દે, એથી મોટો થાય એ પ્રમાણે દે, દે કરાવે એમ.
તો ભાઈ એને એવું ને ભગવાન લખીને દીધું જ હોય, હવે નાખી દીધું.
હાલો.
હા ભાઈ, જેથી કંપનીમાં આવે ને મગનભાઈ, અને ફિલ્ટર ક્યાં આવે એ ખબર નથી. મા બાપ કોઈ નાનપણ આ છોકરા મેં તૈયાર કર્યો રાજસ્થાનમાં.
જો લીધો ને કહું છું ને આવવાનો.
હવે તો આપણે ક્યાં બહાર બેઠા એક વાર.
આ તો મકાન ને ક્યાં ઉપર?
મંગાયો તો જ નહીં.
આ તો ઓલો રહી ગયો.
કોઈને કાંઈ ઉપર
બહુ વરસાદ આવે ચડી બેન વહી જવાનું.
માંદા.
ચડી પહેરવાની પણ હોય નહીં, ચડી ક્યાં જ કાઢી? એ રીતનું એને ક્યાં ગોતવા જાય એમ કેમ મગા?
તો લીધો કડાકા ને ભડાકા થયા એટલે આવવાનો જ હતો. એની પર ભૂખડ હતો ને એની અંદર બે કડાકા ને ભડાકા બહુ થાય છે. આવી ગયા કડાકો ભડાકો થયો. ચાલો, પવન સાથે. કાલ ભાગશાળી કહેવાય, ક્યાંય વરસાદ પડ્યો નહીં, વરસાદ જ ન આવ્યો ત્યાં સુધી. આપણે રેતું થવાનું હતું ને વરસાદ આવ્યો.
એ કાંઈ નડે એવો નહીં એમ.
ઓલું મંદિર કયું જોયું, પ્રદૂષણ વાળું?
માલા ના આપણે એ તો.
અહીંયા હતો.
આ ત્યાં ચાલુ થયો.
અંદર ગયા.
અંદર ધ્યાન ચાલુ થયો.
ઓમે અંદર ગયા ને વરસાદ આવ્યો હતો.
કયું મંદિર હતું? કયું ગામ હતું?
લોજ.
લોજ, લોજ.
હા, મોટા ભાઈ નું હાલે એ.
લોજની વાય જો એ.
જોવા.
હમણાં ન્યા જ જાય. સામાન કોથળી હેડે જ રખાય.
નવો લઈ લ્યો ને હવે પણ.
રાતના બધું હું રાતનું તને દેખાય? હે, હું આપણો ફોટો નાખ્યો, બોલો. એ છોકરું બાયણે છે એની ઉપાધિ, એક તો વ્યાયું.
કયો ઝીણકો?
ઝીણકો છે ને.
ના, સિટીમાં હે ને.
તો સિટીમાં જ હોય ને.
કઈ હું એ તો રખડતા હોય. આમ સિટી બાઈને વળી કે આગળ હોય તો.
તો એમ ઠેકાણે હોય એમ થોડો હોય.
હોણોલ વાળા બેઠા ને એટલે એક્સેસ શીકરું બંધ જ કરી દે. કનકો બેઠો હોય, જનક બેઠો હોય, મામા બેઠા હોય, શીકરો બંધ જ કરી દે. હું એ કરે?
ભાદર તારા વેતા પાણી.
કાલ આવી હતી ભાદર તારા વેતા.
ઓજત આવી. ઓજત મને મેં હું જોઈ હતી ઓજત ને આમ પહેલી વાર જોઈ. પછી જતા હોય તો ખબર ન પડે અમુક તો. દાંડી નદી કેવડી મોટી હોય.